નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે એકસો છવ્વીસ ભાગ સાંભળ્યા. આજે આપણે એકસો ને સત્યાવીસમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. શ્રી ભગવાન કહે છે, ઉત્તમ વ્રતનું પાલન કરનારા મહાભાગ વ્યાસપુત્ર, હું તમારા પર બહુ પ્રસન્ન છું. તમને વિદ્યા અને ભક્તિ બંને પ્રાપ્ત થાઓ. તમે જ્ઞાની અને સાક્ષાત મારા સ્વરૂપ છો. હે બ્રહ્મન, તમે પહેલા શ્વેતદ્વીપમાં મારું જે સ્વરૂપ જોયું છે તે હું જ છું. સંપૂર્ણ વિશ્વની રક્ષા માટે હું ત્યાં સ્થિર છું. મારું તેજ સ્વરૂપ ભિન્ન ભિન્ન અવતાર ધારણ કરવા માટે જાય છે. હે મહાભાગ, મોક્ષ ધર્મનું સતત ચિંતન કરવાથી તમે સિદ્ધ થઈ ગયા છો. જેમ વાયુ તથા સૂર્ય આકાશમાં વિચરણ કરે છે તે જ પ્રમાણે તમે પણ બધા શ્રેષ્ઠ લોકોમાં ભ્રમણ કરી શકો છો. તમે નિત્ય મુક્ત સ્વરૂપ છો. હું જ બધાને શરણ આપનાર છું. સંસારમાં મારી પ્રતિ ભક્તિ અતિ દુર્લભ છે. તે ભક્તિ પ્રાપ્ત થઈ ગયા પછી કશું પણ પ્રાપ્ત કરવાનું રહેતું નથી. તે ભક્તિ તમને પ્રાપ્ત થઈ ગઈ છે. બદ્રિકા આશ્રમમાં નરનારાયણ ઋષિ કલ્પાંત કાળ સુધી તપસ્યામાં સ્થિત છે. તેમની આજ્ઞાથી ઉત્તમ વ્રતનું પાલન કરવાવાળા તમારા પિતા વ્યાસ ભાગવત શાસ્ત્રનું સંપાદન કરશે. તેથી તમે પૃથ્વી પર જાઓ અને તે શાસ્ત્રનું અધ્યયન કરો. આ સમયે તેઓ ગંધમાદન પર્વત પર તપસ્યા કરી રહ્યા છે. હે નારદજી, ભગવાનના આ પ્રમાણે કહેવાથી શુકદેવજીએ તે ચાર ભુજાધારી શ્રી હરિને નમસ્કાર કર્યા અને તેઓ પિતાની સમીપ ચાલ્યા ગયા. ત્યાર પછી શુકદેવજીને પોતાની નિકટ જોઈને પરમ પ્રતાપી પરાશરનંદન ભગવાન વ્યાસનું મન પ્રસન્ન થઈ ગયું.
તેઓ પુત્રને જોઈને તપસ્યાથી નિવૃત્ત થઈ ગયા. પછી ભગવાન નારાયણ અને નરશ્રેષ્ઠ નારાયણને નમસ્કાર કરીને શુકદેવજીની સાથે પોતાના આશ્રમ પર આવ્યા. હે મુનીશ્વર નારદ, તમારા મુખેથી ભગવાન નારાયણનો આદેશ મળતા તેમણે અનેક પ્રકારના શુભ ઉપાખ્યાનોની યુક્ત દિવ્ય ભાગવત સંહિતા બનાવી, જે વેદતુલ્ય માનની તથા ભગવત ભક્તિને વધારનારી છે. વ્યાસજીએ તે સંહિતા પોતાના નિવૃત્તિપરાયણ પુત્ર શુકદેવજીને ભણાવી. વ્યાસનંદન ભગવાન શુકે જોકે આત્મારામ છે, છતાં તેમણે ભક્તોને સદા પ્રિય લગાડનારી તે સંહિતાનું બહુ જ ઉત્સાહપૂર્વક અધ્યયન કર્યું. હે અનઘ, આ પ્રમાણે આ મોક્ષ ધર્મનું વર્ણન મેં કર્યું, જે શ્રોતાઓના હૃદયમાં ભગવાનની ભક્તિ વધારનારું છે. શૌનકજી કહે છે, હે સાધુ સૂતજી, તમે સંપૂર્ણ શાસ્ત્રોના જાણકાર પંડિત છો. હે વિદ્વન, તમે અમને શ્રી કૃષ્ણ કથારૂપી અમૃતનું પાન કરાવ્યું છે. ભગવાનના પ્રેમી ભક્ત દેવર્ષિ નારદજીએ સનનંદનના મુખે મોક્ષ ધર્મનું વર્ણન સાંભળ્યા પછી ફરી શું પૂછ્યું? બ્રહ્માજીના માનસપુત્ર સનકાદિ મુનીશ્વર ઉત્તમ સિદ્ધ પુરુષ છે. તેઓ લોકોના ઉદ્ધારમાં તત્પર થઈ તે સંપૂર્ણ જગતમાં વિચરતા રહે છે. હે મહાભાગ, શ્રી નારદજી પણ સદા શ્રી કૃષ્ણની ભક્તિમાં સંલગ્ન રહે છે અને તેમના જ શરણાગત ભક્ત છે. તે સનકાદિ અને નારદનો સમાગમ થયા પછી સંપૂર્ણ લોકોને પવિત્ર કરનારી કઈ કલ્યાણમયી કથા થઈ એ કહેવાની કૃપા કરો. સૂતજી કહે છે, હે ભૃગુશ્રેષ્ઠ, સનકાદિ દ્વારા પ્રતિપાદિત સનાતન મોક્ષ ધર્મનું વર્ણન સાંભળીને નારદજીએ ફરી તે મુનિઓને પૂછ્યું, હે મુનીશ્વરો, કયા મંત્રોથી ભગવાન વિષ્ણુની આરાધના કરવી જોઈએ?
શ્રી વિષ્ણુના ચરણારવિંદોની શરણ લેવાવાળા ભક્તોએ કયા દેવતાઓની પૂજા કરવી જોઈએ? હે વિપ્રવરો, ભાગવત તંત્રના તથા ગુરુ શિષ્યના સંબંધને સ્થાપિત કરીને તેમને પોતપોતાના કર્તવ્યના પાલનની પ્રેરણા આપનારી દીક્ષાનું વર્ણન કરો તથા સાધકો દ્વારા પાલન કરવા યોગ્ય પ્રાતઃકાળ આદિના જે જે કૃત્ય હોય તે બધા મને બતાવો. જે મહિનાઓમાં જપ, હોમ વગેરે જે જે કર્મોના અનુષ્ઠાનથી પરમાત્મા શ્રી હરિ પ્રસન્ન થાય તેમનું તમે વર્ણન કરો. સૂતજી કહે છે, મહાત્મા નારદના આ વચન સાંભળીને સનતકુમાર કહે છે, હે નારદ, સાંભળો, હું ભાગવત તંત્રનું વર્ણન કરું છું, જેને જાણીને સાધક નિર્મળ ભક્તિ દ્વારા અવિનાશી ભગવાન વિષ્ણુને પ્રાપ્ત કરી લે છે. હવે પહેલા શૈવતંત્રનું વર્ણન કરું છું. શૈવ્ય મહાતંત્રમાં ત્રણ પદાર્થ અને ચાર પાદોનું વર્ણન છે એવું વિદ્વાનો કહે છે. ભોગ, મોક્ષ, ક્રિયા અને ચર્યા આ ચાર શૈવ્ય મહાતંત્રમાં ચાર પદ એટલે સાધન કહ્યા છે. પદાર્થ ત્રણ જ છે, પશુપતિ, પશુ અને પાશ. આ ત્રણમાં એકમાત્ર શિવ સ્વરૂપ પરમાત્મા જ પશુપતિ છે અને જીવોને પશુ કહ્યા છે. હે નારદ, જુઓ, જ્યાં સુધી સ્વરૂપના અજ્ઞાનને ઉજાગર કરનાર અજ્ઞાન વગેરે સાથે સંબંધ રહે છે ત્યાં સુધી આ બધા જીવોની પશુ સંજ્ઞા નામ માનવામાં આવી છે. તેમનું પશુતત્વ દૈત્ય ભાવથી યુક્ત છે. આ પશુઓના જે પાશ અર્થાત બંધન છે તે પાંચ પ્રકારના માનવામાં આવ્યા છે. તે પાંચેમાંથી દરેકના લક્ષણ બતાવવામાં આવશે. પશુના ત્રણ ભેદ છે, વિજ્ઞાનાકલ, પ્રલયાકલ અને સકલ. આમાં પ્રથમ અર્થાત વિજ્ઞાનાકલ પશુ મલ સંયુક્ત મળરૂપ પાશથી બંધાયેલો હોય છે.
તો અહીંયા નારદ પુરાણનો એકસો ને સત્યાવીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે એકસો ને અઠ્યાવીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.